મિત્રો, ઘણા દિવસથી તમારી કોમેન્ટો નથી લીધી, તો આજે તો તમારી કોમેન્ટનો વારો લઈ લેવાનો છે. 7 દિવસથી મિત્રો આપણે હતું પાણી ચાલુ, આજે ફ્રી મડ ટાઈમ મળ્યો છે. જો આ બધા એરંડામાં 7 દિવસથી પાણી ચાલુ હતું, તો 7 દિવસથી આજે આપણે એરંડા પઈ રહ્યા છે. અને જો ઘરના આંગણે બધું કેનાલનું પાણી આપણે ચાલુ છે અને સાથે સાથે થોડું એક નાનકડી શાકભાજીની આપણે એક વાડી કરેલી છે, તેમાં મરચાં અને ટમાટર ને એવું બધું કરેલું છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. હવે તો ઘણા દાડાથી મિત્રો બધા લોકોની આપણે કોમેન્ટો જોઈ નથી, તો આજે મિત્રો લગભગ છેલ્લા છે ને 7 દિવસથી આપણે પોણી ચાલુ હતું અને આજ મને ટાઈમ મળ્યો છે. એટલે કોને આજ મારે એરંડાને બધું જીરું બધું પાણી પાવાનું હતું, બધું પાવી દીધું છે અને આજ મને ટાઈમ મળ્યો છે 3:45. એ પણ મિત્રો અત્યારે વધારે તો ટાઈમ જ નથી મળ્યો આપણને જોવો એટલો તો આખા દિવસનો, પણ ટાઈમ થોડોક ઓછો મળ્યો. પણ મને એવું થયું કે ચલો આજે સ્પેશિયલ ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટો આવેલી છે, તો કોઈ એમના પ્રશ્નો હોય તો આપણે જોઈ લઈએ, કયા કયા લોકોની કોમેન્ટો આવેલી છે એ પણ ચેક કરી લઈએ. અને સાથે મિત્રો તમને ખબર જ છે કે આપણે વ્લોગિંગ એટલે કે આ ચેનલ છે સ્પેશિયલ ખેતીવાડીને લગતી, આપણે જે કામ કરતા હોય એના વિશેના વિડીયો તમને જોવા મળે છે અંદર. અને તમારા લોકોની જે કોમેન્ટ હોય તો એ કોમેન્ટો મિત્રો છે ને આપણે આ ચેનલની અંદર લઈએ છીએ, તમારી ચેનલનું નામ પણ આવે અને તમારી કોમેન્ટ પણ આવે. તો આજે ટાઈમ તો મેં કાઢ્યો છે, કારણ કે આમ જોવા જઈએ તો તમને ખબર છે કે લાઇટ તો લગભગ 4 વાગ્યા પછી જ હતી, એની જગ્યાએ હવે ટાઈમ થોડોક વધારી દીધો છે, 2 કલાક વધ્યા હોય તો, કારણ કે લાઇટ હમણાંથી મારે છે ને બંધ કરવું પડે છે બોર, કારણ કે લાઇટ જતી નથી એટલે મારે ઓલરેડી 5 વાગે એટલે બંધ કરવું જ પડે, કારણ કે બીજું કામ હોય એટલા માટે થઈને. તો આજે મારે પાણી તો ચાલુ હતું, પણ ભાઈ મોટા ભાઈને આજે વળ્યું છે એટલે મારું પીને ભાઈને આપ્યું છે પાણી, તો જીરું પાવાનું છે, પણ હવે 2 દિવસ પછી આવશે એટલે 2 દિવસ મને ટાઈમ મળ્યો છે. તો ટેકનિકલના જેટલા પણ મિત્રો આજ સુધીના મેં વિડીયો જે યુટ્યુબની અંદર અપલોડ કર્યા ને એ બધા વિડીયો છે ને મિત્રો આપણે પહેલેથી પેન્ડિંગમાં બનાવેલા હતા, તમને કહી દઉં, કારણ કે 4-5 દિવસ, કારણ કે મને ટાઈમ ના મળે તો હું 4-5 દિવસના વિડીયો છે ને પહેલેથી બનાવી નાખું છું અને એને પછી છે ને એનાલિસ્ટમાં એડિટ કરીને અપલોડ કરી દઉં છું. જ્યારે પણ ટાઈમ મળે એટલે ખાલી એનું થંબનેલ પોસ્ટર બનાવવાનું રહે, બાકી એને એડિટ કરીને સીધા અપલોડ કરી જ નાખું છું. એટલે ટાઈમ તો એટલો બધો આપણને જો કે ખાસ એવો મળતો નથી, પણ આજે મિત્રો ટાઈમ મળ્યો છે એટલે એક મેં વ્લોગ બનાવી, કારણ કે હજી ટેકનિકલના વિડીયો બનાવવાનો બાકી છે, ટેકનિકલના વિડીયો પણ હજી બનાવવાનું છે, કારણ કે આજે કાલે ફ્રી છું તો વળી પાછો 4-5 દિવસના મિત્રો વિડીયો બનાવી દઈશ, કારણ કે અત્યારે શિયાળાની સિઝન છે એટલે ખેતીવાડીના જે કામ છે એનું મિત્રો વધારે કારણ કે કામ હોય છે, કારણ કે એક મહિનાની અંદર કમસે કમ છે ને મારે 10 દિવસ તો ખાલી લગભગ એક મહિનાની અંદર 10 નહીં પણ 12 દિવસ તો પાણી જ વાળવાનું હોય. હવે 10થી 12 દિવસ પાણી વાળવાનું આવે, એમાંથી મિત્રો એરંડા વેણવાના હોય, કોઈ બીજું કામ હોય તો એમાં એક ખાસ કરીને કામકાજ 10 દિવસ બીજા નીકળી જાય. એટલે 5 દિવસની રજા હોય આપણને સમ, પણ 5 દિવસે ક્યારે રજા હોય એનું કોઈ નક્કી ના હોય. જો કે આજે વાર જો પાણી બંધ થયું ને તો હવે કાલે કદાચ મારે કોઈ કામ હશે કે નહીં એ તો ખબર નથી, પણ માલ ઢોર જો હેરાન કરતા હોય તો ક્યાંક વાળે આપણે અને કોઈ નાકા હોય તો પૂરવા જવું પડે. એટલે મારો ટાઈમ તો ઓલરેડી પૂરો થઈ જાય છે. તો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણી આ ચેનલ, આપણે આ વિડીયો તમે જોઈ રહ્યા છો તો એની અંદર કોમેન્ટ અત્યારે હાલની અંદર જે કોમેન્ટ આવેલી છે 8 મિનિટ પહેલાંની પોસ્ટમાં કરેલી છે મિત્રો. આજે એટલે કે મારે સોમવાર હું બહાર ગયો છું અને ફોન ચાલુ છે તો આ પોસ્ટ કરેલી છે, તો ખોટો ટાઈમ તો પોસ્ટમાં કોમેન્ટ આવેલી છે અને કોમેન્ટ આવેલી છે આ ચેનલ તમારો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ભાઈ આપણી આ ચેનલ તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને એની અંદર આપણો વોચ ટાઈમ પૂરો થયો નથી. જો કે સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે મિત્રો. વોચ ટાઈમ બનાવવો એટલો બધો ઇઝી નથી, એના માટે આપણે ઘણી બધી મહેનત કરવી પડે છે ત્યારે આપણો વોચ ટાઈમ પૂરો થાય છે. અને ભાઈએ કોમેન્ટ કરી છે વિજય ત્રિબલ વ્લોગ્સ અને 1600 ભાઈને સબસ્ક્રાઈબ છે, એમાંથી કોમેન્ટ કરેલી છે. તો ભાઈના વિડીયો છે બધા MR આદિવાસી વ્લોગ્સ કરીને છે કવર ફોટોની અંદર, અને બધા વ્લોગિંગના વિડીયો છે, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને એવું બધું કંઈક મૂકેલું પણ છે. અને મારી જેમ મિત્રો આપણે આ વિડીયો બને એવી રીતે કંઈક વિડીયો બનાવેલા છે. ખાસ કરીને વિડીયો અપલોડ કર્યા છે 545 અને 1600 ઉપર કંઈક સબસ્ક્રાઈબ છે. તો બીજા નંબરની કોમેન્ટ આપણે જોઈએ તો તમે મારા વિડીયો ચાલુ રાખજો, તમે તમારા વિડીયો ચાલુ રાખજો, જોવાની બહુ મજા આવે છે. રમેશભાઈ ખેતી કામ કરો તે પણ દેખાડજો. તો હા ભાઈ, આપણું કામ તો ઓલરેડી તમને ખબર જ છે, તમે રોજ વિડીયો જોતા જ હશો કે મેન કામ આપણું ખેતીવાડીને લગતું હશે. અને ખેતીવાડીની અંદર મિત્રો આપણે જો વાડીમાં જ રહેવાનું કામકાજ છે, બધું વાડીમાં જ આપણે કામકાજ હોય છે અને વાડીમાં જ આપણે રહેવાનું હોય છે. તમે જોતા હશો કે બધું વાડીમાં જ આપણે ગામની અંદર રહેતા નથી, વાડીમાં જ રહીએ છીએ. અને મિત્રો આખો દિવસ આપણે વાડીનું જ ખાસ કામ હોય છે, મેન માલ ઢોર અને વાડીનું ઘરનું કામ એ છે. તો કોમેન્ટ છે કેવલ વ્લોગ્સ લખેલું કાંઈક ચેનલનું નામ છે અને 40 જ સબસ્ક્રાઈબ છે અને 57 વિડીયો મૂકેલા છે, હજુ શરૂઆત જ છે. તો 4 વિડીયો લોંગ મૂકેલા છે ભાઈએ અને શોર્ટ વિડીયો મૂક્યા છે, કંઈક શોર્ટ વિડીયો પણ મૂકેલા છે. તો ઓરિજિનલ કન્ટેન્ટ ભાઈ મૂકજો બને ત્યાં સુધી, બીજાના કન્ટેન્ટ બને ત્યાં સુધી નહીં મૂકતા. તો આગળની કોમેન્ટ છે રમેશભાઈ રામ રામ જી, આપણે ઝાટકા બાંધો તે ફાટકવાળો તો રોજ નહીં આવે. તો ભાઈ રાહ 100% તમે મારી જેમ ખેડૂત છો એટલે રૂપતા ઉપાજીત તર્ક એવું કંઈક નામ છે ચેનલનું નામ જ તમે એવું આપ્યું છે કે કાંઈ સમજાય નહીં પહેલી વાત તો, બરાબર. એટલે નામ પેલું થોડુંક સુધારી દેજો પેલું, કારણ કે તમારી ચેનલ તમે રોજ મને કોમેન્ટ કરો છો, પણ આ ચેનલની મુલાકાત લીધી, કારણ કે તમારું જે નામ છે લોકો કોઈ સર્ચ ના કરે. નામ છે ને ઇંગ્લિશમાં લખવાનું, કોઈ પણ સારા સ્પેલિંગ બને ત્યાં સુધી ગુજરાતીમાં ના લખો, અને ગુજરાતીમાં લખો તો કંઈક વંચાય ને એ ટાઈપનું કંઈક સારું બેસ્ટમાં લખો, એટલે લોકો ફટલીને સર્ચ કરી શકે. તો તમારી કોમેન્ટ આવી છે કે ઝાટકા મશીન માટે, તો ઓલરેડી જો તમને ખાસ કહું કે મારે છે ને આપણા ખેતીવાડીનું જે ખેતરો મારા છે એમાં આટલામાં આજુબાજુ મારે છે ને કોઈ જ જગ્યાએ ફિનિશિંગ વાળ છે નહીં, તાર બાંધેલા છે નહીં, એટલે તકલીફ એ છે કે જો કોઈ દોડાવે ને તો જે ઝાટકા બાંધેલું હોય ને તો પણ વાયર તોડી નાખે છે. બાકી ઓલરેડી એમને ખબર હોય છે ને તો એ નથી પડતા, પણ કહેવાનો મતલબ કે કોઈ પાછળથી વ્યક્તિ દોડાવતો આવતું હોય ને તો એ છે ને તાર તોડીને અંદર પડી જ જાય છે. એટલે આ પ્રોબ્લેમ મારે વધારે છે, એના કારણે અમારે નુકસાન વધારે થાય છે. તો આગળની કોમેન્ટ પણ આપણે જોઈ લઈએ, કન્ટિન્યુ બનાવી રહેજો. રમેશભાઈ અમારી હિન્દી મિની બ્લોગ્સ બનાવે છે તો તેના માટે સાઉન્ડ ઇફેક્ટ અને કેવી રીતના એની આખી ડિટેલ એડિટિંગ કરી શકીએ, જરા અલગ વિડીયો બતાવજો. આ મિની બ્લોગવાળી ચેનલ મોનોટાઈઝ થશે? તો જો વિડીયો તમારા પોતાના હશે તો 100% મોનોટાઈઝ થવાની જ છે. એડિટિંગ સારું કરજો, ઇફેક્ટ સારા નાખજો, અને ઇફેક્ટના સાઉન્ડ તમારે જોતા હોય તો મેં ટેલિગ્રામની અંદર મૂકેલા છે અને ટેલિગ્રામની લિંક આપણા ટેકનિકલના વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે. જે કોમેડી ઇફેક્ટ તમારે જોઈએ, કોઈ પણ ફિલ્ટર જોઈએ તો બધા મેં ટેલિગ્રામની અંદર મૂકેલા છે. આગળની કોમેન્ટ છે, જય માતાજી, જય રામાપીર, રામા ધણી લાજ રાખજો બાબરી, જય બાબરી. તો ધન્યવાદ ભાઈ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ જય યોગેશ્વર, તમે ખૂબ સારી વાત કરી. આપણે જો આગળ વધુ આવવું હોય તો બીજાની વાતને સંભાળવાની, લોકોને આપણે દુરુપયોગ જોવાનો સમયગાળો એક ભક્તિ છે, આપશો નહીં. હાથ કોઈના પગને સૌ ખેંચે છે. તો 100% વાત સાચી છે. મેં હમણાં આગળ વિડીયો આપણો બનાવ્યો તો કોઈ બને ત્યાં સુધી કોમેન્ટ ઉપર ધ્યાન ના આપી, કારણ કે હર કોઈ વ્યક્તિ મિત્રો કોમેન્ટ ઉપર ધ્યાન આપે છે તો હારી જ જવાના છે. તમે કોમેન્ટ ઉપર ધ્યાન આપશો ને તો તમને વિડીયો બનાવવાની બહુ મજા નહીં આવે. એટલે બને ત્યાં સુધી કોમેન્ટ બોક્સમાં ક્યારે પણ ધ્યાન આપવી નહીં. આપણે યુટ્યુબની અંદર કે કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર આગળ જવું છે તો આપણે બીજાના ઉપર ધ્યાન આપવાનું છે અને લોકો શું વાતું કરે એનાથી આપણે કોઈ મતલબ નથી મિત્રો, કારણ કે લોકો આપણું ઘરનું કરિયાણું પૂરું કરવા આવવાના નથી. એટલે ખાસ વિનંતી છે કે વિડીયો આપણે એવા બનાવે કે આપણા પરિવારને કે સંબંધીને કોઈ નુકસાન ના થાય. મેન પોઈન્ટ એ છે અને પરિવારની રજા લેવી બહુ જરૂરી છે.
તો આગળની કોમેન્ટ છે જય રામદેવ પીર. તો જય રામદેવ પીર ફેમિલી વ્લોગ્સમાંથી કોમેન્ટ આવેલી છે. તમને મેં વોટ્સએપ પર 2 દિવસથી મેસેજ કરો છે પણ જવાબ ન આપો રમેશભાઈ. તો લાલજી ચૌહાણ વ્લોગ્સ, તો ધન્યવાદ ભાઈ, તમારી કોમેન્ટ આપણે સર આંખો પર લઈએ છીએ અને તમારી કદાચ સાચી વાત હશે, આપણે ખોટું નથી કહેતા. પણ તમને એક વિનંતી છે કે મારો જે અત્યારે હાલ કેમેરો છે ને એ જ ફોનની અંદર ચાલુ છે, ના કે હું તમને દેખાડી દઉં કે વોટ્સએપની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર કેટલા મેસેજ મારો ભાઈ આવેલા છે. અને હર કોઈ વ્યક્તિને આપણે રિપ્લાય બને ત્યાં સુધી એક વખત મિત્રો આપીએ છીએ. પણ કહેવાનો મતલબ કે હવે 100-150માંથી તમે એક બે વખત પ્રશ્નો કરો, બીજી વખત તો હું દરેક મિત્રોને કઈ રીતે ઉપરા ઉપર રિપ્લાય આપી શકું? મેન પ્રોબ્લેમ એવી પણ બને છે. અને હું છે ને બને ત્યાં સુધી સાંજે ટાઈમ મળે ભલે મેસેજ જોઈ લઉં છું, પણ જ્યારે મને ટાઈમ મળે ને ત્યારે હું રિપ્લાય આપું છું. નથી આપતો એવું નથી, પણ ટાઈમ ઉપર આધારિત છે. તમે જોતા હશો મારો વિડીયો ખાસ કે હું આખો દિવસ મારા કામની અંદર હોઉં છું અને ક્યારે ફોન ચાર્જ મૂકું, ક્યારે વોટ્સએપ ખોલું, ક્યારે મારો વિડીયો એડિટ કરું, ક્યારે મારું થંબનેલ બનાવવું, મને ખુદને અમુક ટાઈમે છે ને સૂઝ નથી પડતી કે હું શું કરું બોલો. તો કદાચ તમારા વોટ્સએપની અંદર રિપ્લાય નહીં મળ્યો હોય. તો આગળની કોમેન્ટ છે RDR Rameshbhai RDI Rojasara video એવું કંઈક નામ છે. જય માતાજી. તો મારે ફેસબુક લોગિન થઈ ગયું છે, એમાં થોડુંક ભાઈ જણાવો ને. તો જો ભાઈ ફેસબુક રિલેટેડ મેં મારી પાસે જે નોલેજ છે તો બને ત્યાં સુધી મેં વિડીયો બનાવવાની કોશિશ કરી છે. બાકી જે નોલેજ આપણી પાસે હોય જ નહીં તો મારે તમને ખોટો દિલાસો કોઈ આપવાની કોઈ જરૂર છે જ નહીં. તમને ખબર છે કે હંમેશા માટે હું ખોટી વાત કોઈ દિવસ કરતો છું નહીં. આપણને નોલેજ હોય તો જ હું તમને વાત ખાસ કરું છું. બાકી જે નોલેજ આપણી પાસે હોય જ નહીં તો મારે તમને કોઈ ખોટી વાત કરવાની આવતી નથી. તો સંગીતાબેન ઠાકોર, સાચી વાત છે બેન. 1K subscribe complete, thank you YouTube family. તો બીજી પરમાર, ધન્યવાદ. તો આગળની કોમેન્ટ છે મિત્રો, જય ગોગા મહારાજ ખડોસણથી. તો ખડોસણથી જય બાબરી GJ 08. તો ધન્યવાદ ભાઈ, ઘણી વખત તમારી કોમેન્ટો આવે છે, હું જોઉં છું. તો આગળની કોમેન્ટ આપણે જોઈએ તો મેન કોમેન્ટ તો કઈ કઈ છે, આપણે જે જરૂરિયાતમંદ છે ને એ કોમેન્ટો આપણે જે લોકોની આવેલી છે બને ત્યાં સુધી લઈએ જ છીએ. જે રેગ્યુલર આવેલી હોય એ પણ ખાસ જોઈએ છે. તો ઘણી બધી કોમેન્ટો મિત્રો આવેલી છે. એમાંથી એક કોમેન્ટ આવેલી છે વર્લ્ડ ઓફ વસંત યુટ્યુબવાલા, તો એમની બહુ લાંબી કોમેન્ટ છે. ખૂબ ખૂબ આભાર રમેશભાઈ તમારો. વિડીયો જોયો, માઇક વિશે વાત કરીએ પણ બરાબર છે, પણ હું માઇક તો લાવેલો છું. તો સરસ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ હું ટેકનિકલ સંજય, આ મારી બીજી ચેનલ છે અને મારી જેમ એક ભાઈ ટ્રેક્ટરવાળી ગેમના વિડીયો અપલોડ કરતો હતો અને ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ. વિડીયોમાં કોઈ પણ પ્રકારનું એડિટિંગ નહોતું, પણ વોઇસ પણ નહોતો, ફક્ત સ્ક્રીન રેકોર્ડિંગ હતું. તો હા, 100% થઈ જાય ભાઈ, એવું કોઈ હાટું હોતું નહીં. ટ્રેક્ટરવાળી ગેમના તો વિડીયો થાય છે અને ટ્રેક્ટરમાં તો આપણી ખુદની મહેનત હોય છે. ઇન્ડિયન ટ્રેક્ટરની ગેમના લગભગ બધા એપ સરખા ના હોય, અમુકમાં આપણી મોનોટાઈઝ ચેનલ થઈ જાય છે. તો આગળની કોમેન્ટ છે, જય રામદેવ પીર રમેશભાઈ, જય રામદેવ પીર, જય માતાજી ભાઈ. તો જય માતાજી. વીકે વાઘેલા, જય માતાજી. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ નમસ્કાર, જય ગોગા મહારાજ. મારે ફેસબુકમાં 5000 ફોલોવર થઈ ગયા છે પણ આગળ વધતા નથી, તો શું કરવું જોઈએ? તો પહેલી વાત તો એ કે પ્રોફેશનલ ડેશબોર્ડ સેટિંગ કરી લો એટલે ફોલોવરનું છે ને ઓટોમેટિક સિસ્ટમ આવે અને ફોલોવર છે ને તમને 5000 દેખાડે ખરી, પણ જ્યાં સુધી 5માંથી 6 ના થાય ને ત્યાં સુધી તમને 5000 જ દેખાડે, કારણ કે એક એક પોઈન્ટ અંદર તમને દેખાડે નહીં. એટલે તમને એવું લાગતું હોય કે ફોલોવર વધતા નથી, જો કે ફોલોવર તો વધતા જ હોય, પણ 5માંથી 6 થાય ત્યારે તમને એવું લાગે કે વધ્યા છે. હવે 1000 ફોલોવર ક્યારે વધે એનું કંઈ નક્કી ના હોય, એટલે ખાસી અને પ્રોફેશનલ ડેશબોર્ડ કરી લો એટલે ફોલોવરમાં કન્વર્ટ થઈ જાય, એટલે તમારે કોઈ આગળની પ્રોસેસ કરવાની આવે નહીં, પછી તમારા વિડીયો ઉપર આધારિત હોય છે. આગળની કોમેન્ટ છે, સરસ માહિતી રમેશ કાકા. તો ભરત પરમાર, ધન્યવાદ. બધા લોકો માટે બસરું વિચારો છો તમે, તમારા વિડીયો બહુ શીખામણ મળે છે, બધા માટે બહુ સારું વિચારો છો, તમારા વિડીયોમાંથી ઘણી બધી શિખામણ મળે છે. સંજય નાયક બ્લોગ્સ. તો ભાઈ હંમેશા માટે જો આપણે યુટ્યુબની અંદર છે ને બને ત્યાં સુધી આપણને ખબર છે તો એની માહિતી આપેલી હોય જ છે બને ત્યાં સુધી, અને જેની માહિતી આપણને હોતી જ નથી તો આપણે મિત્રો એની માહિતી આપતા નથી, ચોખ્ખું ના પાડી દેવું, કારણ કે જેની નોલેજ આપણને હોય જ નહીં તો આપણે ખોટું બોલવાનો કોઈ મતલબ છે જ નહીં એમ. તો વિડીયો તમારા પોતાના વ્લોગિંગવાળા છે, ફેમિલી વ્લોગ છે, ખૂબ સારા એવા વિડીયો છે અને 163 વિડીયો અપલોડ કરેલા છે, જેમાંથી વ્યૂઝ ધીરે ધીરે આવે છે અને શોર્ટ વિડીયો પણ અપલોડ કરે છે ભાઈ. તો ભાઈ શોર્ટ વિડીયોમાં તો લગભગ તમારા પોતાના વિડીયો નથી, પણ આ તમે જે ડીકે ભાઈના છે એમના વાઈફના વિડીયો છે, તો એ તમે અપલોડ ના કરશો બને ત્યાં સુધી, કારણ કે એ લોકો ક્યારે રિપોર્ટ કરીને ગમે ત્યારે તમને સ્ટ્રાઇક આપી શકે છે. એટલે બને ત્યાં સુધી વિડીયો જે ગ્રીન સ્ક્રીનમાં બનાવશો એ ના બનાવો તો સારું તમારા માટે.
આગળની કોમેન્ટ છે, જય ગોગા મહારાજ, ઉદયસિંહ જે સોલંકી માંગર. તો જય માતાજી ભાઈ. આગળની કોમેન્ટ છે, મારે વિડીયોમાં વ્યૂ નથી આવતા. તો જો ભાઈ, બધા લોકોને અત્યારે હાલમાં ચેનલો ડાઉન છે, તમને ખબર છે. મારી ખુદની ચેનલ પણ ડાઉન છે, પણ એનો મતલબ એમ નથી કે હું વિડીયો બનાવવાના બંધ કરું. વિડીયો બનાવવાના તો ઓલરેડી તમારે ચાલુ જ રાખવાના છે, કોઈ દિવસ વિડીયો બંધ નથી કરવાના. આજે નહીં તો કાલે, એક વર્ષ પહેલાં અત્યારનો વિડીયો તમારો ચાલશે એવું કોઈ નક્કી ના હોય, પણ વિડીયો તમે મૂકો તો ચાલે, ના મૂક્યા હોય તો શું ચાલવાનું છે? એટલે વિડીયો તો ખાસ મૂકવાના જ છે. હું અત્યારે હાલની અંદર યુટ્યુબની અંદર વિડીયો જે બનાવું એની અંદર મને કોઈ વ્યૂઝ નથી, પણ જે મારા 2 વર્ષ પહેલાંના જે વિડીયો છે એની અંદર મિત્રો લાખોમાં વ્યૂઝ આવી રહ્યા. મતલબ કે આપણે એ ટાઈમે વિડીયો મૂકીએ ત્યારે આવ્યા છે ને, હવે અત્યારે હું વિડીયો ના મૂકું તો એક વર્ષ પછી મને વ્યૂઝ ક્યાંથી મળવાના છે? એટલે આગળનું વિચારવાનું છે મિત્રો, આજનું નથી વિચારવાનું કે આજે ભલે વ્યૂઝ નથી આવ્યા પણ વિડીયો આપણે બનાવીને તૈયાર રાખી જ દેવાનો છે. ધીરે ધીરે મિત્રો વ્યૂઝ આવવાના જ છે. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારે ફેસબુક લોગિન થઈ ગયું છે, એના માટે શું કરવું જોઈએ અમને જણાવો. બીજી વાર ફેસબુક બીજું અકાઉન્ટ ખોલ્યું એ ભૂલથી થઈ ગયું છે, જેના કારણે લોગિન થાય છે, એટલું મને જણાવજો. તો ભાઈ જો મોબાઈલ નંબર ઉપર તમે જે ફેસબુક, આમાં કેવું છે કે એકથી વધારે તમે ફેસબુક અકાઉન્ટ બનાવી નાખો ને એટલે પ્રોબ્લેમ તમને જ થવાની છે. એટલે ખાસ વિનંતી છે કે અકાઉન્ટ હંમેશા માટે એક જ બનાવવું, વારે ઘડીએ વધારે અકાઉન્ટ બનાવવા નહીં. જેટલા તમે વધારે અકાઉન્ટ બનાવશો એટલે ગમે ત્યારે ખોલવું હોય ને તો તમને તકલીફ થશે, બીજા બીજા અકાઉન્ટ તમારા છે ને વચ્ચે આવશે. તો એમાં ઓટોમેટિક એક કોમેન્ટ આવેલી છે, એટલે તમારે એક અકાઉન્ટ છે એને તમારે બીજા અકાઉન્ટમાં બનાવવો છે, પણ જૂના અકાઉન્ટ ઓટોમેટિક લોગિન થાય છે. તો જે જૂનું અકાઉન્ટ છે તમારું થશે ખાસ, પણ મેં ના કીધું બને ત્યાં સુધી બીજા અકાઉન્ટ વધારાના ના બનાવવા, ભલે પેજ બનાવો પણ વધારાના તમે ફેસબુક અકાઉન્ટ બનાવો એટલે ઓલરેડી છે ને એ જ તમારે લોગિન કરવામાં છે ને ઘડી ઘડી આડું આવે પછી. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ ખૂબ ખૂબ આભાર, અને તમે પહેલો જે ડિસ્પ્લે સાઈડમાં જે વિડીયો બનાવો અપલોડ કરવા વિનંતી. તો વસંતભાઈ તમારી કોમેન્ટ ઘણી બધી આવી છે કે સાઈડમાં તમે જે સ્ક્રીન લગાવો છો એ મતલબ કઈ રીતે લગાવો છો. તો જો કે લગભગ આજે હું એના વિશે તમારા માટે વિડીયો બનાવવાનું પૂરી કોશિશ કરીશ, જેમાં તમને સ્ક્રીન કઈ રીતે લગાવી એનું 100% વિડીયો બનાવીશ. કારણ કે હું છે ને 7 દિવસથી છેલ્લા પાણી વાળવાની અંદર ખેતરમાં હતો તો મને ટાઈમ મળ્યો નહોતો, પણ કાલે જ્યારે છે ને 4-5 ભેગાવાળી યુટ્યુબના મારે વિડીયો બનાવવાના થશે એટલે હું એક વિડીયો તમારો જે સાઈડમાં સ્ક્રીન લગાવવાનો છે, આપણા ટેકનિકલમાં જે લગાવું છું એવી સ્ક્રીન કઈ રીતે લગાવવાની, તો આપણે એનો વિડીયો મિત્રો આવતીકાલે બનાવીશું, પણ 4-5 દિવસમાં આવશે, કાલે ને કાલે નહીં આવે. કારણ કે હું જે યુટ્યુબના વિડીયો બનાવું ને એ ભેગા 4-5 દિવસના બનાવી નાખું છું. જો કે ગમે ત્યારે મારી ખેતીનું કામ હોય ને તો ઓલરેડી પહેલેથી પેન્ડિંગમાં પડ્યો હોય ને તો ખાલી એને થંબનેલ બનાવવાનું મિત્રો રહે એટલા માટે.
તો તમારી કોમેન્ટમાં આપણે ધ્યાન લઈએ છીએ, આગળ 100% એની વિડીયો બનાવવાની પૂરેપૂરી કોશિશ આપણે જરૂર કરીશું. તો 2-3 દિવસથી ઘટી ગયા છે, અટકાઈ ગયા છે, તો આવતા નહીં. તો 303 દિવસથી એટલે એમાં એટલા જ છે ને, કાંઈ કોમેન્ટમાં સમજાયું નહીં. અમે કોમેન્ટ હોય છે તો એમાં એટલી બધી ખાસ ખબર નથી પડતી. જય દ્વારિકાધીશ આગળની કોમેન્ટ છે. અને રામાધાણી દેશી કોમેડી બોય, તો જય માતાજી ભાઈ. આગળની કોમેન્ટ છે, જય માતાજી વિહત ટાઈગર 2900 સબસ્ક્રાઈબ છે અને રમેશભાઈ દ્વારા વાળા તમારા સપના બધા પૂરું કરે, જય દ્વારિકાધીશ. 100% ભાઈ, તમારા બધાના આશીર્વાદ હશે તો આપણા બધા સપના સાકાર થવાના છે. ને મેં પણ તમારા માટે બને ત્યાં સુધી આપવાની માહિતી જેટલી આપણી પાસે છે નોલેજ આપવાની પૂરી કોશિશ મિત્રો કરી છે, નથી કરી એમની 100% કરી છે. આપણી પાસે હોય અને જે આપણી પાસે નોલેજ ના હોય તો લગભગ આપણે એની વિડીયો નહીં બનાવી હોય. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ તમે તો કમાલ કરી દીધી, મારા માટે તમે જે ચાહક મિત્રોને સમજાયું એ ખરેખર મને ખૂબ જ આનંદ થયો, મને બહુ ગમ્યું. તમે તમારા માટે મહેનત કરો છો અને હું બહુ મોટી વાત છે, આ બહુ મોટી વાત છે કે વિડીયો મારા ગ્રુપમાં શેર કરીશ. યાર મારા લાયક કાંઈ પણ કામ હોય તો મને ખાસ જણાવજો. મોહન રાવત. તો ભાઈ તમને ખબર છે કે થોડા દિવસ પહેલાં આપણી પાસે ફેસબુકનું કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન નહોતું, તો અમદાવાદથી જે જૂના સિંગર તરીકે જે મણિરાજભાઈ બારોટ વખતના કલાકાર આપણી ઘરે આવેલા હતા, જે મોહન રાવત તરીકે ઓળખાતા, ઘણી બધી કેસેટોનો સમાનો હતો ને, મતલબ જમાનો, એ સમયે એમને ઘણા બધા ગીતો બનાવ્યા છે અને એ લોકો મારી ઘરે આવ્યા હતા, તો એમને ફેસબુકનું મેં કામ કરી આપ્યું, કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન આવી ગયું હતું. એમની આ કોમેન્ટ છે, એમની જે મેં આપણે વિડીયો પણ બનાવેલી છે, તમે જોજો. જે મોહન રાવત કરીને જે મણિરાજ બારોટ વખતના કલાકાર હતા, તો બહુ મજા આવી, અમે વાતો કરી, પછી સાંજે નીકળી ગયા હતા. આગળની કોમેન્ટ છે, મારી યુટ્યુબ ચેનલ ઘણી વખત બંધ થઈ ગઈ છે, તો આ ચેનલ રાખવા માટે શું કરવું, પ્લીઝ હેલ્પ. તો કઈ રીતે ચેનલ બંધ થઈ ગઈ હવે કઈ રીતે મને ખબર પડે? મેન પોઈન્ટ તો એ છે કે તમે કહો કે કઈ રીતે ચેનલ તમારી બંધ થઈ છે, એમને એમ ખબર પડવાની નથી. હવે આગળની કોમેન્ટ છે, ભાઈ મેં 200થી વધુ વિડીયો અપલોડ કરી દીધા છે, પહેલાં સારા વ્યૂ આવતા હતા પણ અત્યારે સાવ નથી આવતા, તો દરરોજ 1થી 2 વ્યૂ આવે છે અને એનું શું કરવું? તો ભાઈ આપ દરેક મિત્રને કહું છું કે જે લોકોને વ્યૂઝ નથી આવતા તો એમને છે ને હિંમત કોઈ દિવસ હારવાની નથી. તમે કોઈ પણ વ્લોગર, આપણા જે સામાન્ય ગુજરાતી વ્લોગર જે છે એમના તમે જઈને મિત્રો વિડીયો જોઈ આવો, જેમને એક મહિના પહેલાં વ્યૂઝ કેટલા આવતા હતા અને અત્યારે છેલ્લા 15 દિવસથી વ્યૂઝ કેટલા આવે છે એના ઉપરથી તમને મિત્રો ઘણું બધું જોવા મળશે અને શીખવા મળશે કે આપણા એકલાને આ પ્રોબ્લેમ નથી, ગુજરાતના દરેક યુટ્યુબરને આ પ્રોબ્લેમ છે અને અત્યારે હાલ બધા લોકોની ચેનલો ડાઉન છે. બાકી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને એવું લાગે કે ખોટી વાત છે કે કોઈ પણ તમારા સબસ્ક્રાઈબર જેના તમે વિડીયો જુઓ છો એનો વિડીયો તમે અંદર જઈને જોઈ આવજો. ઘણા બધા આપણા બ્લોગર છે જે નાના યુટ્યુબર, એમના વિડીયો ડાઉન હશે અત્યારે. બાકી ચિંતા નહીં કરવાની, વિડીયો અપલોડ કરતું જ રહેવાનું. આગળની કોમેન્ટ છે, જય માતાજી સરસ. તો પરિયમ પરમાર, જય માતાજી રમેશ કાકા બોચોસણથી. તો જય માતાજી બેન. આગળની કોમેન્ટ છે, આજે મારા પ્રશ્નનું સોલ્યુશન કર્યું. તો વાહ, હસમુખભાઈ બઢિયા અમારા ખાસ અમારા ગામના યુટ્યુબર. આગળની કોમેન્ટ છે, અમીરભાઈ ખૂબ ખૂબ આભાર તમારો, પ્રજાપતિ વસંતભાઈ બોલું છું, પણ તમે આજે વિડીયો બતાવ્યો બહુ સારો લાગ્યો, તમારી વાણી પાણી સારી છે અને યુટ્યુબમાં બનાવવા હોય તો એ પણ ચેનલ બનાવે છે. તો ઘણા બધા અહીંયા કોમેન્ટ બહુ લાંબી આવેલી છે, તો અહીંયા ઘણા બધા લોકોની મિત્રો કોમેન્ટો હજુ બાકી છે. તો કેટલા લોકોની કોમેન્ટો મિત્રો બાકી રહી છે તો ખાસ મને આપણે આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, કારણ કે અત્યારે જો 4:11 થઈ ગઈ છે. જો કે મેં 4:45 3:45 એમ કાંઈક વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું અને હજુ મારે ટેકનિકલનો વિડીયો મિત્રો બનાવવાનો બાકી છે, થોડોક બ્લોગ ઉતારવાનો બાકી છે. તો જે લોકોની કોમેન્ટો રહી ગઈ છે તો માફ કરજો મિત્રો. નેક્સ્ટ વિડીયો આપણે હવે જ્યારે જ્યારે ફ્રી થશું એટલે 100% વિડીયો બનાવવાની કોશિશ કરીશું. પણ જો કે મારે પાણી ચાલુ હોય ને તો હું વિડીયો તમારા માટે નથી બનાવી શકું, તો માફ કરજો અને કોમેન્ટ પણ 100% કરજો. આપણે નેક્સ્ટ ટાઈમ ફરીવાર જેટલી પણ કોમેન્ટો આવશે એમની બધી ચેનલની મુલાકાત લઈશું અને બધી કોમેન્ટના રિપ્લાય આપણે 100% આપીશું. તો વિડીયોમાં ખાસ બની રહેજો. થોડુંક આપણે બહાર જઈને લોકેશન લઈએ આપણા બ્લોગનું. તો જુઓ મિત્રો, બહાર આપણે નીકળી ગયા છે ઘરથી અને આપણા ઘરના આંગણે જ પાણી ચાલુ છે. પાછળ અહીંયા જ ઘર છે, આટલે પાણી ચાલુ છે. પેલી બાજુ આપણા ખેતર છે અને આ બાજુ આપણા ખેતર છે. તો છેલ્લા 7 દિવસથી આપણે જે પાણી વાળતા હતા એ પેલી બાજુ એરંડા છે, એની અંદર ખાસ આપણું પાણી ચાલુ હતું. અને આજે તો માંડ છૂટો થયો છું એટલે મને એવું થયું કે ચલો આજે સ્પેશિયલ બ્લોગ બનાવી નાખું. તો જો અહીંયા આ કેવું સીડી મૂકી છે ચાલવા માટે થઈને, જે પેલા ભાગમાં જવું હોય ને તો અહીંયા મશીન ચાલુ કરવા માટે થઈને તો અમુક વાર અહીંયાથી નીકળવું પડે છે, અહીંયા નજીક ઘર છે એટલે. બાકી સામે અહીંયા પુલ તો અહીંયા બનાવેલો જ છે અને અહીંયા શંકર ભગવાનનું મંદિર છે માપનું એવું. તો ચલો એ પણ તમને દેખાડી દઉં. અહીંયા ચાલવા માટે એટલો રસ્તો બનાવ્યો છે ઇમરજન્સીમાં, ગમે ત્યારે એ મશીન ચાલુ હોય ને તો કદાચ મશીનની પ્રોબ્લેમ કોઈ થાય, મશીન ઉપડી જાય તો અહીંયા ઘરેથી ફટાફટ ભાગીને આપણે અહીંયા આવીને બંધ કરી શકાય, પણ એથી ફરીને પાણીમાં પડીને ના આવવું પડે એટલા માટે. તો અહીંયા બાકી જો આ ફૂલ કેવા છે ખાસ, ને પાણી તો આ બસ અમારે આવી રીતે હવે ચાલુ જ હોય છે કાયમ ખાસ. જો અહીંયા અને આને મેં બોળીને દવા છાંટી દીધી છે ખાસ, જેથી છે ને બોર એવા મોટા સારા પાકે એમ એટલા માટે. અહીંયા મશીન મૂકેલું પડ્યું, આ બાદ લાવવાનું હોય. જો અહીંયા આ મશીન અહીંયા પડ્યું છે, એ બાદથી અહીંયા લાવવાનું બાકી પડ્યું હજી, કારણ કે ટાઈમ નથી મળ્યો. મશીન હજી અહીંયા ઘરે લાવવાનું છે. અને ચલો અહીંયા સામેના એરંડા આપણે તમને દેખાડી દઈએ, જેમાં આપણું પાણી ચાલુ હતું એમ. તો આ છે આપણા એરંડા, આની અંદર પાણી ચાલુ હતું જો અહીંયા. અને આવી પાઇપ આવે છે, સામે બોર છે, બોરનું પાણી અહીં થઈને આ ભાગમાં વાળવાનું થાય ને, એટલે પાઇપ મૂકી છે ને અહીંયા થઈને પેલી બાજુ પાણી ચાલુ છે. આ બધા એરંડા છે જો, આની અંદર આપણે ખાતર બીજું નાખીને બેસ્ટ રીતે પાણી પી દીધું છે. હવે 15-20 દિવસ તો પાણી, 15 દિવસ તો નહીં આવે, ત્યાં સુધી વળી કંઈક બીજું કામ કરવાનું થશે. હજી થોડીક દવા એની અંદર છાંટવાની છે, જીવાત પડી છે થોડી થોડીક અમુક જગ્યાએ, તો એના માટે થોડીક દવાની જરૂર છે. પણ હવે ફ્રી થવું ત્યારે દવા છાંટવાની છે જ ખાસ. અને આંબા બી સારા પાંગર્યા છે જો, બધા ખેડૂતી બધા આંબા જ છે અમેથી એટલા સુધી. આ છે, આ છે, આ અલગ છે, આ જાંબુ છે, આ બીલીપત્ર છે, બધા અલગ અલગ ફૂલ વાયેલા છે ખાસ. અને હજી મશીન તો મિત્રો આપણે ચાલુ કર્યું જ નથી. જુઓ મશીનને ચાલુ હજી હવે કરવાનું છે. એક મશીન અહીંયા પડ્યું છે અને અહીંયા ફાઉન્ડેશન ભરેલું છે. એક મશીન અહીંયા મૂકવાનું ખાસ, અહીંયાથી પટ્ટો બધું લગાવવાનું કામકાજ બાકી છે ખાલી. જો અહીંયા તો બોરડી છે ઉપર, અને એના ઉપર છે ને મિત્રો બોરા બહુ મસ્ત આવી ગયા છે. જો અહીંયા અલગ અલગ. તો હાલો તમને પેલી બાજુ લઈ જવા જો. તો પાણી ચાલુ જ છે મિત્રો. જો અહીંયા હવે તો 4-5 મહિના અહીંયા પાણી આપણે ચાલુ જ રહેવાનું છે. અને જો આ બાજુ બધા ફૂલડા વાયેલા છે. હાલો આપણે પેલા ભાગમાં જઈએ. થોડોક શાકભાજીને અહીંયા મેથી, ધાણા ને એવું બધું વાવેલું છે, તમે જુઓ ખાસ. તો અહીંયા થોડુંક શાકભાજી આપણે વાવેલું છે, કારણ કે આપણે વાડી ઉપર રહેતા હોય ને તો અમુક વખત શાકભાજીની આપણે જરૂર પડે છે. એટલે અહીંયા થોડુંક આપણે અહીંયા જો અહીંયા મરચાં છે, આ મરચાં છે, આ બાજુ રીંગણા છે. તો અમુક અમુક શાકભાજીની જે જરૂર પડે ને તો આપણે શું કે ખેતરમાં રહેતા હોય એટલે આપણે ખાસ વધારે જરૂર પડે છે. જો અહીંયા આ રીંગણાને એવું બધું છે બધું. અને ટમાટા એવું મિત્રો છે થોડાક.
હવે આ ટમાટા છે, જો એના માટે અહીંયા થોડોક બાંધ્યા છે. આ ટમાટા છે બધા. હવે 2, 4, 5, 6, 7 જેવી ટમાટી છે, જે આપણા ઘર પૂરતું ચાલે જાય એટલી એટલી ખાસ, વધારે તો નહીં વાવેલી. અને મરચાંના છોડ છે 10-15 જેવા, બાકીના તો પેલી બાજુ ઘણા છે. ને આ બધી આ મેથી છે મિત્રો, જુઓ હજુ નાનકી નાનકી છે. અને આ મરચી જુઓ કેટલા મરચાં આવ્યા છે મિત્રો, જોજો ખાલી. તો આ એક મરચીને મરચાં કેટલા આવ્યા છે મિત્રો. તો આવી મરચીઓ આપણે છે ને 10 જેવી છે, તો આપણા પૂરતી ઘણી ચાલી જાય. ને પેલી બાજુ આમ તો ઘણી બધી મોટા ભાઈને ત્યાં ઊભી છે, પણ આ તો આપણા પૂરતી અલગ છે કે જ્યારે જુએ ત્યારે અહીંયાથી આપણે લઈ લઈએ. આ જો ટમાટર છે ખાસ. તો આટલું બધું આ શાકભાજી આપણે કરેલું છે આટલામાં. તો કોઈ લીલી ડુંગળી છે, ધાણા છે, બધું ટેમ્પરરી છે. જો અહીંયા આ છે ડુંગળી, આ ઘર પૂરતી છે, મેથી છે, અને આ તો તમને ખબર જ છે મિત્રો કે ધાણા છે આ. તો જો અહીંયા પાછળ ભેંસો હવે ઊભી જ છે, હમણાં દવાનો ટાઈમ થઈ જશે. તો અત્યારે મિત્રો આપણે વિડીયોને કરીએ પૂરો. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.